ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. જો સવારે સાત વાગી ગયા, દીવા પૃથુ બે જતા રહ્યા સ્કૂલે અને હું ને મમ્મી નાસ્તો કરવા બેસી ગયા. નાસ્તામાં છે પરોઠા અને ચા. બોલો,
હાલો નાસ્તો કરવા બધાય, પરોઠા ને ચા ને.
પરોઠા
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
ચાન પરોઠા કોને કોને સવારમાં ચાન પરોઠા બહુ ભાવે? મને અમને જ બહુ ભાવે કા મમ્મી?
હા, અમને ભાવે.
ચાન પરોઠા હોય ને એટલે આમ આખું ખુલ્લી જાય, નકર થોડીક બંધ રહી.
બંધ રે અમારે.
હવે એની જોડે માખણ લેતી આવું, એટલે બાને માખણ ખાવા નથી દેવું, બાને ભેગું કરવું જ.
ના રે ના, મારે ભેગું કાંઈ નહીં કરવું. ખાતા હોય વાંધો.
પહેલાના જમાનામાં છે ને ઓલા ડોસ્યું બાંધી ઓલામાં રાખ્યું ને બા પટારામાં, હેમાં એમાં મારે બા રાખી દે કબાટમાં લોક કરીને, દે નહીં.
હા, પટારામાં કુંડામાં ખરા.
જો જો ખોઈલો કબાટ જો લાવ્યા.
ખાતે તો હું આખો ડબ્બો ખવડાવું, હું કાંઈ ના નથી પાડતી.
જો આ કોને કોને ઘરનું માખણ બહુ ભાવે?
ખાવું જોઈએ ને.
અમને છે ને સવારમાં માખણ હોય ને તો જ ગમે ખાવું. માખણ, પરોઠા, ચા, આખો દિવસ એટલો આખો દિવસ કોટો રે.
ને કેરીનું અથાણું, કેરીનું અથાણું.
હા, કેરીનું અથાણું ગમે બધાને ભાવે. જો આપણે નામ લઈને એટલે અમારા બા મંડે બધું ખોલવા.
પછી કેરી ખાવું દેતા નથી ખાવા.
મારા સાસુ મને ખાવા નથી દેતા, મોડી પડી ગઈ,
પાણીમાં સણે હુકાય એમ હુકાઈ ગઈ.
કેટલી પતલી થઈ ગઈ.
પાણીમાં સણે હુકાય એટલી.
ચલો બધા નાસ્તો કરવા. પરોઠા, ચા, માખણ, કેરીનું અથાણું ખાઈ લઈએ. હવે પેટ્રોલ પુરાઈ જાય ને તો થોડીક એનર્જી આવી જાય, ગાડી હરખી હાલે.
કેમ યુટર્ન મારી મારીને જોવે?
તમે કેમેરો ચાલુ કરીને બોલતા કેમ નથી? કઈ અહીંયા આવજો, એક વાત કહું.
બોલ.
અહીંયા આવો. અમે છે ને ગોળ પરોઠા ખાધા મેન મમ્મીએ, અને છોકરાને ટિફિનમાં ગોળ આપ્યા, કેમ કે અમે બધા સીધા.
હમ. હમ.
તમે ખૂણા કાઢી ગયેલા છો એટલે તમને ત્રણ ખૂણાવાળા પરોઠા દીધા.
હમ.
જો
તમે ગોળાઈ વાળા એટલે તમે ગોળ ગોળ ખાવ.
ગોળાવાળા, અમે ગોળ માણસો એમ.
બરોબર. હમ.
આ ખૂણા કાઢી ગયેલા હોય ને એને ખૂણાવાળા દેવાના.
હમ.
ત્રિકોણિયા.
પછી બીજા કયા કયા પ્રકાર આવે?
બસ આમાં બે જ પ્રકાર આવે, માણસો પ્રમાણે દેવાના હોય.
હા, બરોબર.
પછી ગોળ જલેબી જેવા હોય ને એને લચ્છા પરાઠા દેવાના.
હમ.
બહુ વેરાયટી આવે પરોઠાની. વેરાયટી જાણવી મારે પાસે આવવું પડે. માણસો પ્રમાણે પરોઠા મળે.
પછી લાંબા માણસ તો કેવા હોય?
લાંબા માણસો મારા પાસે આવે ને એટલે હું લાઈવ બતાવું, હું કહું નહીં, રેડિયો બોલે નહીં બહુ, એક જ વાર બોલે.
હમ, બરોબર. કઈ ચેનલ છે?
Nikita Patel and family.
અબ્બા ડબ્બા જબ્બા.
અબ્બા ડબ્બા જબ્બા. હાલો, તમારા પરોઠા બેસ બની ગયા, બેસો, ઠંડા થઈ જશે. જો નવ વાગી ગયા, સાડા નવ થયા અને અમારે કામ ચાલે છે આજે છીણનું. તો બા અહીંયા બટેકાની છાલ ઉતારે છે. કેમ બા?
હા, બટેકાની ચાલ ઉતારતા જાય, નિકિતા ખમણતી જાય.
હા હા, જો હું ખમણતી જાઉં છું. અહીંયા ઓલરેડી એટલું એક ડોલ ભરાઈ ગઈ છે. સામેવાળા આંટીનું મશીન છે, મારે છે આ, પણ આમાં નથી સરખું થતું, આમાં બહુ ફાઇન થાય, પણ ડર બહુ લાગે એટલે આ પહેરવું પડ્યું હાથમાં. આના વગર આમાં બહુ બીક લાગે એવું છે. સોલિડ છે, આની શાર્પ બહુ છે આ બધું બ્લેડ આની. એટલે જો અગિયાર વાગી ગયા છે, હવે એટલા બટેકા રહ્યા છે બાકી, એટલા હું અહીંયા કરું છું, એટલી થઈ ગઈ છે. અને અમાર બા સામે બાફવા મૂકવાની તૈયારી કરે છે, આંધણ મૂકે છે બાતા બાતા ઈ તે બહુ લાઇટમાં આવું કેમ સરખું આવતું નથી.
આંધળ નહીં ગયું. ઓલી લાઈટ કરી દઉં.
જો કે મમ્મી હોય એવા જ આવીએ, એમાં કઈ વાંધો નહીં, વાળ બાળે હરખા નથી,
એમ નહીં, પ્રકાશ આવે કે
આપણને બહુ એવો કઈ ઘમંડ નહીં હોય એવા દેખાય આમાં. ના સરખા તો ના સરખું આવતું
નહીં આવતું.
એવું છે. હાલો બા આંધણ મૂકે, પછી હમણાં બફાઈ જાય ને પછી આપણે આ રસોઈનું કામ, આ છીણનું કામ કરતા કરતા હું બનાવ્યું હમણાં એક, એને શું કહેવાય આપણે બનાવ્યું એને?
શું
હમણાં મેં સામે બેઠા બેઠા બનાવી, એને શું કહેવાય?
ઓલું બનાવ્યું, ઓલું બનાવ્યા બાને.
એને ઉલ્લુ ન કહેવાય ને, રીલ બનાવી કહેવાય.
ઠીક, હું એમ કે રીલ બનાવી, હું બાને
હમણાં અમે છે ને આ કામ કરતા કરતા એક મતલબ શું કહેવાય કે કોઈ પ્લાન વગરની એમને રીલ બનાવી છે, ઇન્સ્ટામાં જઈને જોઈ લેજો. બાકી ઉલ્લુ બનાવ્યા. મમ્મી શું બનાવ્યું હમણાં આપણે?
રીલ બનાવી,
હા, રીલ બનાવી, રીલ.
બાને ઉલ્લુ બનાવ્યા એમ એમ
નહીં નહીં, ઉલ્લુ નહીં, રીલ બનાવી.
હું તો બાને ઉલ્લુ બનાવ્યા.
ઇન્સ્ટામાં જઈને જોઈ લેજો એ વાળી રીલ સાસુ વહુની. તો એક વાગી ગયો, બે છોકરા આવી ગયા દીવા પૃથુ સ્કૂલેથી. આ જો હું શાક લઈ આવી હતી, સૂકવી દીધું છે બધું ધોઈને. અને આજે જમવામાં છે સરગવાનું શાક, બટેકાનું શાક, કેમ કે પૃથુભાઈને સરગવાનું નથી ભાવતું. ભાઈ અહીંયા રેડી થઈ ગયા જમવા માટે. બેન હજી શાવર લે છે, બા ભાઈને જમવા આપે છે. અને હા, આજે અમે બપોરે છે ને છોકરાઓ માટે રોટલી બનાવી છે.
અને અમારા માટે અમે રોટલો બનાવ્યો છે. કેમ મમ્મી?
હા, રોટલો ને સરગવાનું શાક ને
રોટલો. હા, જો વાગી ગયા છે પાંચ. આજે બે છોકરાઓને મેથ્સનો ક્લાસ હતો એટલે હું મૂકીને આવી. અને અમારા ઘરે કોણ આવ્યું જો આજે?
જય સ્વામિનારાયણ બધાને, કેમ છો?
નહીં સરખું આવતું.
આજે છે ને અમારા બેન છે ને ઈ આવ્યા તા ખાલી મળવા, પણ અમે એને પરાણે જમવા રોક્યા છે. એટલે આમ જો ઈ કામ કરે છે.
પરાણે એને છે ને આળસુડી છે, એને કાંઈ સુધારું કામ કરવું ગમતું નથી, એટલે નણંદને બેસાડી દીધા, એટલે બધું તૈયાર થાય. પછી એમ કે મેં કર્યું. અમે બે નણંદો હાવ ભોળી છીએ, બિચારી છીએ, પણ અમારી ભાભી બહુ જબરી છે.
આ જો આ આવું બધું છે ને માઇન્ડ ચલાવ્યા કરવાનું. કોક આવે ને એને રોકી દેવાના, જો ઈ કામ કરે એટલે આપણે મસ્ત. જો હું પલાઠી વાળીને બેઠી છું, કાંઈ કરતી નથી અને વિડીયો લઉં છું, આ બહુ સારું પડે. એટલે હું બધી ભાભીઓને સલાહ આપું છું કે નણંદો આવે ને મળવા તો રોકી દેવાના, એટલે નણંદો કરે, વાતોય કરતા જાય ને કામય કરતા જાય ને આપણને તૈયાર ખાવાય મળે.
પછી નણંદને ખાટલો દેવાનો ને ખાટલા ઉપર થાળી આપવાની.
ના ના, નણંદને ટેબલ ઉપર બેસાડીશ.
ના ના, ખાટલા ઉપર વધારે મીઠું લાગે.
ચા પીવી જ ભાવબેન?
ના ના.
નહીં, કાંઈ નહીં, આ તો મસ્તી કરીએ છીએ હો અમે. નણંદને હાચવીએ. જો પગ દબાઈ દઉં છું, કેપ્સિકમ સુધારે ને હું એને પગ દબાઈ દઉં એમ.
બોલો, બરાબર સુધારાય છે કે નહીં? કોમેન્ટ કરજો મારા કેપ્સિકમ.
હા, જો આજે છે ને પાવભાજીનો પ્રોગ્રામ કર્યો છે, એટલે અમારે કરવાની જ હતી, પણ બેન આવ્યા ને એટલે અમે પરાણે રોક્યા છીએ. રોકાતા નહોતા, પણ નણંદોને રોકવા તો પડે જ ને, પછી નણંદોને ખોટું લાગી જાય,
શેર લોહી ઉતરી જાય.
ઉતરી જાય. હા, કાંઈ નહીં, ચલો પછી મળીએ, હમણાં બનાવશું ને ત્યારે. ને હે નણંદનો પૂરેપૂરો લાભ લઈ લેવાનો છે. આજે સાબુદાણાની કાલ વેફર પાડી હતી ને, તો આમ આમ લાંબી લાંબી હોય ને તેને ટુકડા કરીને ભરવાના છે આમ જો. તો આ બેન અમારે મળવા આવ્યા છે, બિચારા આવ્યા તા ખાલી મળવા, પણ કામ કરવા એવા બેસાડી દીધા. જો નણંદનો લાભ ઉઠાવવાનો છે.
ભાભી કામ કરે, શું કરવું કા ભાઈ?
હા,
બિચારા નણંદ સ્પીચલેસ થઈ ગયા, કાંઈ નહીં બોલી શકે.
થાકી ગઈ આટલી વે સવારની આટલી વેફર પાડી, પછી આમ સૂકવી, અને હવે પંખા નીચે બેઠી બેઠી તોડું છું.
ભાવબેન, હું તમને હમણાં મસ્ત પાઉંભાજી ખવડાવું, પછી હું થીક શેક પીવડાવી દઉં, બસ ડન ને?
બસ તો હાલ ડન.
જો એટલા ખાલી નામ લીધા ને બે ત્રણ ખાવાની વસ્તુના હતા, ભાવુબેન નો થાક ઉતરી ગયો. ઉતરી ગયો ને?
ભાભી ઉતારી દે.
ભાભી મસ્કા મારીને ઉતારી દીધું બધું.
મીઠું મીઠું બોલે ને નણંદ પાસે કામ કરાવી લેવાનું હે ને?
કોઈ શીખજો.
કાંઈ નહીં, ચલો આ તો ખાલી આ હું આટલું આ કામ કરતા કરતા મસ્તી કરીએ, ફટાફટ કામ પતી જાય ને. ચલો પછી મળીએ.
તવામાં સારું પડે.
અને આપણે જો અહીંયા ભાજી વઘારવાનું કામ ચાલુ છે. અહીંયા જો બધું જ રેડી છે, તેલ મૂકી દીધું છે, ટમેટાની ગ્રેવી, પાઉંભાજીનો મસાલો, બાફેલા વટાણા, કેપ્સિકમ, કાશ્મીરી મરચું અને બાફેલું વેજીટેબલ્સ. હવે આ ભાજી વઘારી નાખીએ. ચલો જો છે ને, આ અમારી મસ્તી જ આવી ચાલ્યા જ કરશે હો, સિરિયસ ન લેતા, આ બધું મસ્તી જ છે અમારી. હા, અહીંયા બાજો બાને હજી વેફરનું કામ ખૂટતું જ નથી.
ન ખૂટે હજી બે દી ત્રણ દી રહે હજી.
ચલો ભાજી હવે બને છે, અમે બધા મસ્તી કરીએ છીએ, મળીએ પછી. મમ્મી આનું મોઢું પકડો ને, ફાવતું નથી.
લે
અરે મારું નહીં, કોથળીનું.
માર કે તારું પકડવાનું, માર કે તારું પકડવાનું.
આનું મોઢું પકડો એમ. હું ના,
તું કે મોઢું પકડો તો લે તારું પકડું.
મેં કીધું મોઢું પકડો, આનું આમ પકડો. જો આ બધા જમવા બેસી ગયા. પાઉંભાજી, પાપડ, સલાડ.
આપો
પરેશકુમાર ટેસ્ટ કરી?
Ready ready
ready?
બહુ મસ્ત બોલો.
super.
ઉપર ને તો વાંધો નહીં. ચલો બધા જમી લો.
લીંબુ લઈ. જો અમે લોકોએ જમી લીધું. હવે આ લેડીઝ ડાયરો બેઠો છે, એક એક ખૂણો પકડી લીધો છે બધાએ. જોઈ લ્યો, નણંદ ભોજાઈ હમણાં તાણ કરશો એકબીજાને, જોજો તમે બધા.
લાઈ દીવા
ના, પેલા અમે જમી લઈએ.
કોળિયો કોળિયો છેલ્લે એક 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 કોળિયો હાથે મોઢામાં ખવડાવશે આ કરી કરીને.
ના ના, પૂરી થશે ને પછી તાણ કરશું કેમ?
પેલા લોકો ધીમા
જો આ જો ખાવા પેલા ગ્લાસ ઉપાડવા માંડી.
પેલા તો અમે
તો હવે આ બે પેલા ખાઈ પાવ પછી હવે પીજે, પછી નહીં આ જમવું આવે.
ચલો બધા જમ.
ચલો બધા જમવા.
હમ
હવે હજી કોઈ એડ થવાની છે, અમે બે જોડે બોલ્યા છીએ. બહુ ટેસ્ટી ભાજી પાઉં બનાવ્યા છે.
માડી ગોઠવાઈ ગયા.
હા, આ બાજુ જમવા દીકરો
તું ખાજે હો, નકરો પાપડ ને કોલ્ડ ડ્રિંક નહીં પીતી.
ખાતે ખાતે
શું માર
માર શું કામ ખાવ? કારણ દીકરા પાવ ન ખાય, ભાજી પાવ કે તો.
એક
બાજુમાં અંસાબાન ઘરેથી રગડા પેટી આવી જી ખાવી તી આવી જાઓ.
બે એકબીજાને લીંબુ ખવડાવો. આજે લીંબુમાં તાણ કરો.
લેવી કીધા લીંબુ લે.
બે ટીપા લેવા જ પડે એમ, બે ટીપા લેવા જ પડે એમ.
લીંબુ સોનાની કિંમત ના ભાવબેન,
એ અત્યારે બહુ મોંઘા છે લીંબુ.
લીંબુ સોનાની કિંમત ના છે.
હા, ચાલો જમી લો બધા.
હમ જો દસ વાગી ગયા છે, પછી આમ જમીન બધા બેઠા હતા, પછી હવે લોકો ગયા એટલે અમે ઉપર આવી નાહી લીધું છે, હવે સુવાની તૈયારી છે. તો આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you, good night, જય સ્વામિનારાયણ.